મિત્રો, આના જેવી મામી જો બધાને મળી હોય તો ખૂબ જ મજા પડી જાય યાર. કેવી મળે એ તો તમે વિડીયો જોશો તો જ તમને ખબર પડશે. મિત્રો, મેં મારા ગળામાંથી ચેન ઉતારી અને મામીને પહેરાવા લાગ્યો હતો. મિત્રો, મામીએ મારો હાથ પકડી લીધો હતો અને તેણે મારી સામે પણ જોયું હતું અને ત્યાર પછી કહ્યું હતું, મારે ચેન નહીં પણ પેલું જોવે છે, એટલે મિત્રો તમે સમજી જજો. એટલું બોલીને જ તે હસવા લાગ્યા હતા. મિત્રો, વિડીયોની અંદર આગળ વધીએ તે પહેલાં જો તમે આ ચેનલ પર નવા આવ્યા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને વિડીયોને લાઇક પણ જરૂરથી કરજો. અને મિત્રો, વિડીયો છેલ્લે સુધી જોજો, ખૂબ જ મજા આવશે. અને આવી મામી જો તમારી પાસે હોય તો તમે શું કરો કમેન્ટમાં જરૂરથી કહેજો. એક દિવસ મારા મામાનો ફોન આવ્યો હતો અને તેણે મને કહ્યું હતું કે તે બે બંને કામ માટે શહેરમાં આવી રહ્યા છે અને મારા મમ્મી તેની વાત સાંભળીને મિત્રો ખૂબ જ ખુશ થઈ ગયા હતા, કારણ કે તેનો ભાઈ ઘરે આવી રહ્યો હતો એટલા માટે. અને તરત જ મારા મામીને મેસેજ પણ કર્યો. મામીએ જવાબમાં મને દિલવાળો ઇમોજી મોકલી આપ્યો હતો અને હું ખૂબ જ ખુશ થઈ ગયો હતો ત્યારે. તો બીજા દિવસે મામા મામી બધા જ મારા ઘરે આવ્યા અને મારી મા મામાને જોઈને ખૂબ જ ખુશ થતી હતી અને હું મારી મામીને જોઈને ખૂબ જ ખુશ થતો હતો. થોડી વાર પછી મારા મામા મારા મમ્મીની સાથે મંદિરે ગયા હતા અને હું અને મામી બંને ઘરે એકલા જ હતા. અને મિત્રો, ત્યારે એવી મજા આવી હતી ને એ તમે સાંભળશો તો ખરેખર ચોંકી જશો. મુસાફરીને કારણે મામી આરામ કરવા લાગ્યા હતા અને મામીએ મને કહ્યું હતું કે મારે સ્નાન કરવું છે, એટલા માટે મેં તેની તરફ પ્રેમથી જોયું હતું અને કહ્યું હતું, ઠીક છે ચાલો તો તમને હું વોશરૂમ દેખાડી દઉં ક્યાં છે. અને ત્યાર પછી મેં તેનો સામાન મારા રૂમની અંદર રાખ્યો અને મામી મારી પાછળ પાછળ ધીમે ધીમે આવી રહ્યા હતા. અને મિત્રો, મામીની અંદર જતા એટલે કે રૂમની અંદર જતા જ મેં દરવાજો બંધ કર્યો અને કારણ કે કોઈ આવી ન જાય તો અમને બંનેને ઠીક થવાનો મોકો મળે. અને રૂમની અંદર જઈને મેં મામીને હગ કરી લીધી હતી. અને મિત્રો, ત્યારે મામીએ મારી સામે જોઈને કહ્યું હતું કે મિત્રો, એ તમે સાંભળશો તો ખરેખર તમારા હોશ ઉડી જવાના છે. ખરેખર યાર, હું ક્યારની તને મળવા માંગતી હતી, આજે હું સફાઈ કરીને રેડી થઈને આવી છું. બે વર્ષ પછી પણ મારા મામી સ્વર્ગની અપ્સરા જેવા લાગી રહ્યા હતા. મિત્રો, તમને આવી મામી મળે અને આવી વાતો કરે તો ખૂબ જ મજા પડી જાય કે નહીં, કમેન્ટમાં જરૂરથી કહેજો. મારી મામી સ્નાન કરવા માટે જતા રહ્યા અને મામી પછી વાતો કરી રહ્યા હતા. ત્યાં મારા મામા અને મારા મમ્મી બંને મંદિરેથી આવી ગયા હતા. અને મિત્રો, અમે બધાએ સાથે ભોજન કર્યું હતું અને ભોજન કર્યા પછી થોડી જ વાર પછી મારા મામાએ કહ્યું હતું કે મારે બિઝનેસના કામ માટે બહાર જવાનું છે, એટલે થોડા દિવસ લાગશે, એટલે તું તારા મામીને આજુબાજુ ફરવા લઈ જજે, જેથી કરીને તારા મામી બોર ના થાય, એટલે કે કંટાળે નહીં. મિત્રો, ત્યાર પછી તો અમે સાંજે મંદિરની અંદર સોસાયટીનો પ્રોગ્રામ છે. મેં મામીને કહ્યું હતું તમે તૈયાર થઈ જાઓ અને મામી જ્યારે તૈયાર થઈને બહાર આવ્યા હતા ને મિત્રો, તો હું તો ફક્ત તેને જોતો જ રહી ગયો હતો, કારણ કે ત્યારે ગમે તે મારા મામીને જોવે ને તો ખૂબ જ સુંદર દેખાતા હતા. મામીએ બ્લુ જીન્સ અને પિંક કલરની ટોપ પહેરેલી હતી. અમે બંને ફરવા માટે ગયા અને અમે બંને પ્યાર મોહબ્બતની વાતો કરવા લાગ્યા હતા. મિત્રો, ત્યારે થોડી જ વાર પછી મામીને આમથી તેમ ફેરવ્યા અને પછી હું અને મામીને ફિલ્મ જોવા માટે લઈ ગયો હતો થિયેટરમાં. અને ફિલ્મ મિત્રો ખૂબ જ રોમાન્ટિક હતી, દિલવાલે દુલ્હનિયા લે જાએંગે. I hope તમે બધાએ જોઈ હશે. મેં મામીનો હાથ પકડી રાખ્યો હતો, મામીએ પણ છોડાવવાની કોશિશ ન કરી હતી, કારણ કે મિત્રો મારા મામી પણ મને પસંદ કરતા હતા. પછી અમે બંને એક મોલની અંદર પણ ગયા હતા અને ત્યાં મામી માટે લહેંગો અને ચૂંદડી પણ લીધી હતી અને ઘણું બધું બીજું વસ્તુ પણ લીધું હતું અંદરનું. ઓકે, સમજી જાઓ. એકબીજાના હાથમાં હાથ નાખીને અમે બંને ફરતા રહ્યા. થોડી જ વાર પછી વરસાદ શરૂ થઈ ગયો હતો અને રાત પણ થઈ ગઈ હતી. અમે બંને જ પલળી ગયા હતા વરસાદના. અને મિત્રો હવે ઘરે જવાનું પણ ખૂબ જ મોડું થઈ ગયું હતું. હવે વરસાદ પણ શરૂ હતો. વરસાદ પણ યાર શું કહું તમને, બંધ થવાનું નામ જ ન હતો લેતો. એટલે મેં મામીને કહ્યું આપણે બાજુની હોટલમાં રોકાઈ જઈએ. મામી મારો મતલબ સમજી ગયા હતા મિત્રો, તમે પણ સમજી ગયા હશો. તે થોડોક ગભરાઈ ગયો અને મામી સામે જોવા લાગ્યો. મેં તેને કહ્યું તમે ડરતા નહીં, હું ઘરે બતાવી દઉં છું કે મેં ઘરે ફોન કરી દીધો અને બતાવ્યું કે અમે બંને સવારે આવી જઈશું, કારણ કે મિત્રો ફૂલે ફૂલ વરસાદને લીધે કોઈ પણ વાહન મળતું ન હતું, એટલા માટે વરસાદ પણ બંધ ન હતો થતો, આખો દિવસ ચાલુ જ રહ્યો હતો. અને ત્યાર પછી તો મિત્રો એક હોટલની અંદર અમે રૂમ બુક કરાવ્યું હતું અને જ્યારે અમે હોટલમાં રૂમની અંદર ગયા હતા ને તો મામી ત્યારે જીદ કરવા લાગ્યા હતા કે મારે તો તારા હાથમાં જે થેલી છે તે મને બતાવ કે તેમાં તે શું લીધું છે. અને મિત્રો તે મેં મામીને બેગ આપીને કહ્યું હતું કે હવે લ્યો, તમે જ ખોલીને જોઈ લ્યો. અને મામીએ જ્યારે બેગ ખોલ્યું હતું તો એમાં દુલ્હન માટે કપડાં હતા અને લાલ રંગનો લહેંગો હતો અને મિત્રો ચૂંદડી હતી અને સાથે સાથે મેકઅપનો પણ સામાન હતો, ઘણો જ બધો હતો યાર. અને મિત્રો મામી આ બધી જ વસ્તુ જોઈને ખૂબ જ ખુશ થઈ ગયા હતા અને ઘણું બધું અંદર પહેરવાનું પણ હતું. હવે તમે સમજી જજો યાર. અને મિત્રો મેં કહ્યું મામી તમે જલ્દીથી અંદર જાઓ અને મારી દુલ્હન બનીને બહાર આવી જાઓ. અને મિત્રો ત્યારે મારા મામી હસતા હસતા અંદર તૈયાર થવા માટે જતા રહ્યા હતા. અને થોડી જ વાર પછી મામી નવી નવી દુલ્હનની જેમ એક ઘૂંઘટ કાઢીને મસ્ત મજાના મારી સામે આવી ગયા હતા અને હું પણ ખૂબ જ ખુશ થઈ ગયો હતો.
અને મિત્રો, મારા મામી બેડ ઉપર જેમ દુલ્હન બેઠી હોય ને એમ દુલ્હનની જેમ બેસી ગયા હતા અને હું તેની નજીક ગયો અને તેનો ઘૂંઘટ પણ ઉઠાવવા લાગ્યો હતો. અને તો મામી બોલ્યા, પહેલાં મોઢું જોવાની ગિફ્ટ આપો. હું અટકી ગયો અને થોડી જ વાર પછી વિચાર કર્યો અને પછી વિચારીને મેં મારા ગળાની ચેન બહાર કાઢી અને મારા મામીને પહેરાવવા લાગ્યો હતો. પરંતુ મિત્રો, મારા મામી મને ના પાડી રહ્યા હતા. મારા મામીએ કહ્યું, મારો હાથ પકડી લીધો અને મારી તરફ જોઈ અને મને કહ્યું હતું કે ભાણા, મારે ચેન નથી જોતી, મારે તો પહેલું જુએ છે. મિત્રો, તમે સમજો છો ને સામાન. બોલતા બોલતા મામી હસવા પણ લાગ્યા હતા. પછી અમે બંને પ્રેમ સાગરની અંદર ડૂબવા લાગ્યા હતા અને મિત્રો, લગભગ ત્રીસ મિનિટ સુધી ડૂબકી મારી હતી અને પછી અમે બંને કિનારા ઉપર આવી ગયા હતા યાર, કારણ કે મિત્રો ગરમી થવા લાગી હતી અને થાકી પણ ગયા હતા અમે બંને. અને મિત્રો, હવે અમે બંને કિનારા ઉપર આવી ગયા અને મામીએ કહ્યું, ઘણા બધા દિવસ પછી આજે હું ખૂબ જ ખુશ છું, કાશ આપણે બંને આવી જ રીતે રોજ દરિયાની અંદર ડૂબકી લગાવી રાખીએ તો કેટલી મજા આવે નહીં? ખૂબ જ મજા પડી જાય મને તો. મિત્રો, આવી જ સુંદર મજાની બીજી લવ સ્ટોરી સાંભળવા માટે અને નવી નવી લવ સ્ટોરી સાંભળવા માટે મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા ગુજરાતી મિત્રને થોડોક સપોર્ટ કરજો. મિત્રો, એક વાત જે તમે સાંભળશો ને તો મજા આવશે. મિત્રો, વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. ફરીવાર મળશું આવતીકાલે આના કરતાં પણ એક મસ્ત મજાની સારા એવા વિડીયોમાં. અને મિત્રો, ત્યાં સુધી આવજો. વિડીયોની અંદર આવેલા નામપાત્ર અને ઘટના બધું જ ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને તેનો કોઈ પણ વ્યક્તિ કે ધર્મ કે જાતિ સાથે કોઈની સાથે પણ સંબંધ હોતો નથી મિત્રો. તો વિડીયો ફક્ત ને ફક્ત કાલ્પનિક રીતે જોજો. ઓકે, આવતીકાલે ફરી મળશું નવી વાર્તા સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.
સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.